બાયપાસ રોડનો વિરોધ કરાઈ રહ્યો છે. માંગ ન સ્વીકારાતા ખેડૂતો આંદોલનના માર્ગે છે. ખોડવા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. નવા આંદોલનની રણનીતિ ઘડવા માટે ભેગા થયા હતા. ખેડૂતો સાથે ધારાસભ્ય અનિકેત ઠાકર પણ ઉપસ્થિત રહ્યા. બાયપાસમાં 100ની જગ્યાએ 30 મીટર જમીન લેવાની માંગ કરાઈ. લાંબા સમયથી માંગ છતાં સરકાર માંગ સ્વીકારવા તૈયાર નથી. ઘણા ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે.
બાયપાસ જે નીકળી રહ્યો છે જગાણાથી સોનગઢ સુધીનો, એના માટે ખેડૂત આંદોલનની એક મોટી મિટિંગનું આયોજન કરેલું હતું, જેની અંદર ભાજપના ધારાસભ્ય અને અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમે ખેડૂતોએ અમારી જે જમીન 100 મીટર જેટલી કાપી રહ્યા છે, જે બિનજરૂરી છે. આપણે અમદાવાદ 6 લેન રોડ છે તો એની પણ જમીન 100 મીટર નથી, એમ છતાં અહીંયા ખેડૂતોની જમીન આટલી બધી શા માટે કપાઈ રહી છે એ કોઈ કારણ અમે સમજી શકતા નથી. તો એના વિરોધમાં કે અમારી ખેડૂત જો જમીન વિહોણો થઈ જાય તો પછી અમે ક્યાં જઈશું, અમારા ભવિષ્યમાં અમારા બાળકોનું શું થશે?
આવનાર સમયમાં બધાને ખાતરી પણ આપી છે કે અમે બહોળી સંખ્યામાં પરિવાર સાથે હાજર પણ રહીશું. એના માટેની એક રૂપરેખા અને રણનીતિ પણ નક્કી કરી છે. આવનાર સમયમાં અમે આંદોલનો કરવાના છીએ, સારા એવા આંદોલન કરવા. સરકાર અમારી વાત સાંભળશે એના માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પણ અમને વાત કરી છે કે તમે અઠવાડિયું 10 દિવસ માટે થોડો કાર્યક્રમ સ્થગિત રાખજો, જેથી કરી અમે સરકારને ઉપર સીએમ સુધી વાત પહોંચાડી તમારી વાતનું નિરાકરણ લાવીએ. Welcome. જો અમારી વાતનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો લાવતા હોય તો ખેડૂતોને તો આ જ જુએ છે, ખેડૂતો પણ ફ્રી નથી.
બાયપાસના પ્રશ્નની અંદર એમના વિવિધ પ્રશ્નો છે, બાયપાસનો વિરોધ નથી. એ સંદર્ભે આજે એક સંવાદ ઊભો થાય, એમના પ્રશ્નો હું સરકાર સુધી પહોંચાડી શકું. આ વિષય સરકારમાં એને મૂકી અને એનું સમાધાન કેવી રીતે આવે એ દિશાની અંદર કામ કરવા માટે જ આજ હું અહીં આવ્યો હતો.
તો આ હતા અત્યાર